તો રામ રામ બધાને, આજના નવા બ્લોગમાં હું સ્વાગત કરા. આપણે આજે છે ને મહિન્દ્રા ને મહિન્દ્રા શોરૂમની માર્કેટ કરવા આવ્યા કે ભાઈનો મને ફોન આવ્યો કે ઓળખાણમાં છે, તો મને કે અમે બગોદર આવ્યા ને આપણા બગોદરમાં છે ને ભાઈ નાખેલું છે ને આપણે બે મહિન્દ્રાની બોલેરો ગાડીની આજે વિડીયો ઉતારવાનો છે. તો કઈ રીતે બોલેરો ગાડીની ડિટેલ છે એ બધી આગળ ભાઈ પાસેથી હું કેસઅપ કરા ને આગળ એવું ભવિષ્યમાં લાગે ને તો જો તમારી ડિમાન્ડ હશે તો આપણે મહિન્દ્રાને શોરૂમે જઈ અને વિડીયો ઉતારવાની ટ્રાય કરી. તો આજના વ્લોગમાં બહુ મજા આવી. આજ જાહેરાતનો વ્લોગ રહીએ અને ગાડીનું કઈ રીતે બધું છે. મહિન્દ્રાની બે ગાડી બહુ મસ્તીની છે. જે જૂનો બોલેરો હતો ને વ્હાઇટ કલરમાં આવતો ને એ બધો બ્લેક કલરમાં આવે. બે મોડલ છે મહિન્દ્રાના બોલેરાના, એક અને બે. બે એક જે નવું લેટેસ્ટ મોડલ નીકળ્યું ને એ છે અને એક જે જૂનું જે આપણે પહેલાં આવતું ને એ બોલેરાનું મોડલ છે. તો હું પહેલાં ગાડીની કન્ડિશન, અંદર બેકગ્રાઉન્ડ, સીટું બધું બતાવવાની ટ્રાય કરા અને બીજું ભાઈ જેટલી માહિતી આગળ આપણે પૂછીએ કે ફાઇનાન્સનું શું એ કઈ રીતે આપણે કેટલા પ્રાઇઝમાં મળે, તો એ બધારે બધી માહિતી છેલ્લે કેસઅપ કરા. પહેલાં હું ગાડીનું સીન લેલા તો જોવાનો આગ્રહ રાખા ને આગળ શેર સબસ્ક્રાઈબ કરાવવાની જવાબદારી તમારી બધાની. તો આ મહિન્દ્રાનું પેલું મોડલ આવતું ને એ ગાડી છે, આપણે જે દૂધમાં વાપરતા ને એ ગાડી છે. આ પહેલાં વ્હાઇટમાં આવતું, અટાણે બ્લેકમાં આવે હું તો બહુ સારું મોડલ આવે. લોક ખુલ્લો ને ગાડી, આ ગાડી છે. એ અંદર જઈને હું તમને ડેશબોર્ડ બધું ગાડીનું બતાવે, લેન્થ ગાડીની અંદરની. આ બહુ સારું આવે ને આ છે ને આપણે પગું ન અડવાનું, જ્યાં લેધર બોર્ડમાં આપણે પગું અડવાનું ફાર ન લાગે ને અમુક ગાડીઓમાં છે ને આ નીસું આવે ને તો ગાડીમાં પગ અડવાનું ફાર લાગે. એટલે બહુ સારું બનાવેલ છે મોડલમાં, કંઈ વાંધો નથી. ને આ પાછળનું જો આખી ગાડીની લેન્થ આપેલી છે અહીંની, બહુ લોંગ ગાડી છે અને ફેમિલી માટે બહુ અતિ ઉત્તમ ગાડી આવે આ બોલેરો. આ આપણી તો ખબર જ છે, આપણે ફેરવીએ હોય દૂધમાં ને બધામાં. અને સ્ટેરિંગ માનો ને કે આ લોકનું કંઈ નથી, આગળ ભાઈ આવે તો પૂછીએ હેઠું શું થાય કે નહીં. આ ગાડીનું આવી રીતના છે, બહુ જ મસ્ત છે. ને આ ગિયરની સિસ્ટમ ને આવે બધી. પાછળનું બતાવવાની ટ્રાય કરે ને સીટ પણ એડજસ્ટ થાય, પાછળના થઈ શકે એડજસ્ટ આખી સીટ. આ ગાડીની પાછળનું આખું ડેશબોર્ડ બતાવે આવી રીતના છે. સરસ, બહુ મસ્ત ગાડી છે. કંઈ આગળ બીજી ગાડીનું એમ લા ને વિન્ડો ઇલેક્ટ્રિક આવે બધી, જો આ સાપવાળું આવે. ને આ પાછળની જગ્યા છે આખું. પાછળના એક અને બે છોકરા હોય તો ચાર વ્યક્તિ હમાય, બાકી ત્રણ ત્રણ તો આરામથી હમાય જ જાય આ ગાડીમાં પાછળ. આમાં પણ બહુ એડજસ્ટ થાય, આરામ મજા આવે બેસવાની, કંઈ વાંધો નથી. જો આ ગાડીમાં પાછળ પણ એવી સુવિધા છે, પગું અડતા ને પાછળના જોવો ના તમે આરામથી પગ રાખી શકો. ને આ સીટ આવે તો એ કંઈ ઉપાધિ ન રહે, નકર અમુકમાં ટાટી આપણે ઉષા ચડાવવા પડે.
હવે આપણે બીજી ગાડીએ જઈએ. આ ગાડી નવું મોડલ છે, જે હમણાં આવ્યું હતું ને એ છે. ઓલું જે બતાવ્યું હતું એ પેલું મોડલ હતું. આ ગાડીની કટી સારી છે. જો આ પાછળનું સીન બધું ટાયર ઉમાય છે એવી રીતના. અંદર જઈને બતાવવા ટ્રાય બધું, ડેશબોર્ડ, સ્ટેરિંગ વ્હીલ, લક્ઝરી ટાઈપની ફિલિંગ આવે આ ગાડીમાં બેઠા હોય ને એટલે. એક્સયુવી ગાડીમાં જઈને બેઠા એટલી લોંગ. ડેશબોર્ડ બહુ મસ્ત આવે, ફિનિશિંગ બહુ મસ્ત આવે ગાડીનું અંદરનું. ના આ ગિયર સિસ્ટમ આવે, ના આપણી આખા વિન્ડો સિસ્ટમ આવે આપણે કાચની, ના હેન્ડ બ્રેક, આ કા આપણે હાથ રાખવાનો આરામ, કોઈ હાથ થાકે કે જાય તો એના માટે. ના પાછળનું આખું જોવો જોઈએ આવી રીતના હે. લેદર બહુ આમાં બુકુન પડ્યું રહી આપણે. ના ગેર આવે ને એક આ સ્ટેરિંગ છે ને આપણે એડજસ્ટ કરી શકીએ આપણે જાતની. જ્યાં નીચે આપે પુશથી આપણે સ્ટેરિંગ એડજસ્ટ કરી શકીએ, હેઠું શું કરવું હોય તો થઈ શકે. અને સીટ જ્યાં પાછળ વહી ગઈ તો એટલે એટલો ગેપ આવે ગાડીમાં. જો મારા પગ, મારે 6.5 ફૂટની ઊંચાઈ છે તો પણ આ અડવાની બહુ ફાર નથી લાગતી, જો એટલે જગ્યાથી આપણે આરામથી બેસી શકીએ. હાવ નિરાયતવાળી ગાડી છે. પાછળનું લાસી ગાડીનું આમાં છે ને આપણે અહીં વિન્ડો સિસ્ટમ નથી આવતી. વિન્ડો સિસ્ટમ બધી જો આ સાઈડમાં છે, જે બધી ગાડીઓમાં આ આવે ને એ વિન્ડો સિસ્ટમ વા નાખી દીધી. આપણી ડ્રાઇવિંગ સાઈડમાં ડાબી સાઈડમાં આપણે જે ગિયરની બાજુમાં જે કરવું હોય કરે શકીએ. આ ગાડીની સિસ્ટમ જોવા જાય બહુ મસ્ત હોય, એક્સયુવી ટાઈપ ફિલિંગ આવે ગાડીમાં બેસીએ એટલે આવી રીતના હે. તો કોઈ લેવાનું વિચાર કરતા હોય તો ગાડી બહુ સારી કાઢ્યું. આમાં હે ને થોડીક પેસ ઓછી આવે, ઓલામાં જે પાછળ બે ત્રણ, આમાં એક જ વ્યક્તિ બેસે શકે પેસમાં. જ્યારે એક એકની જગ્યા જે જૂનો બોલેરો હતો ને એમાં બે બે વ્યક્તિ આરામથી બેસે શકે. થોડોક એટલો ફેર છે ગાડીમાં.
તો આવી રીતના બે બોલેરો ગાડી મહિન્દ્રાની બહુ સરસ મજાની છે અને પિકઅપ ને એમાં તો કેવું જ ન પડે ગાડીમાં. તો એ ભાઈ પાસે જે આપણે માહિતી લેવાની છે એ માહિતી લે હું પુગાડવાની કોશિશ કરા. તો જોતા રહીજો કઈ રીતે છે, કેટલામાં ડાઉન પેમેન્ટ છે, કાં ભરવાનું ગાડીમાં, કઈ રીતે હપ્તા સિસ્ટમ છે. અને આ પોરબંદર મહિન્દ્રા શોરૂમથી ગાડીના સ્પોન્સરશીપ છે ભાઈ બે. તો એમાંથી એક ભાઈ મને ઓળખે, તો મને ફોન આવ્યો હતો કે તમે બગોદરા જ આવજો, તો કે કંઈ વાંધો નહીં. તો બગોદર જઈને ફોન આપણે હું વીડિયો ઉતારીએ. તો હાલો ભાઈ પાસેથી બધી માહિતી લેવાની કોશિશ કરા. તો આ ગાડીનું તો બધું સીન આવે ગયું, તો એ જોતા રહ્યું આગળ આગળ. તો રામ રામ ભાઈ, આપણો તમારો બધાનો ફોન આવ્યો અને હું આ વિડીયો ઉતારવા આવ્યો, એટલે હું તમારો આભાર વ્યક્ત કરા અને મારા સબસ્ક્રાઈબર સુધી આ આપણી બોલેરો ગાડીની માહિતી. જો કે બોલેરો વિશે તો આપણે કંઈ કહેવાનું હોય જ નહીં, આ તો વર્ષો થયા ને આપણે દૂધમાં અમારા માટી બધા ઢહળ છે કે આ ગાડી વિશે કંઈ માહિતી દેવાની હોય, છતાં પછી આ નવી ગાડી આવી એના વિશે તમારે જે માહિતી દેવાની હોય તો આપણે બે ગાડી વિશે માહિતી દો.
શ્યોર શ્યોર,
આગળ મેં ભાઈ સસ્તા આપણે વિડીયો જોવાવાળાને એ આગ્રહ કર્યો કે ભાઈ મહિન્દ્રા શોરૂમની આપણે ભવિષ્યમાં ક્યારેક જાય તો તમારી જોડે આખી ગાડીઓનો વિડીયો ઉતારવાનો પ્લાન મારું છે. તો એક ફરે આ બધી માહિતી તમે આપો, હું વિડીયો ઉતારવાનું ચાલુ કરું.
પાકું પાકું. ના ના, પાકું પાકું.
તો આપણે આ બીજી ગાડીની મેં તમને બતાવી હતી, એને ભાઈ પાસે ડિટેલ લે. બોલો ને ભાઈ ગાડીનું.
હવે આ આપણું બોલેરોનું B6 પછીનું અપડેટ મોડલ છે કે જે આપણે પહેલા ટીયુવી કરીને ગાડી આવતી હતી, તમને ખ્યાલ હોય તો.
હા
તો ટીયુવી સક્સેસ ગઈ એટલે પછી કંપનીએ એમાં તો નાના મોટા ફેરફાર કરીને એક સ્પોર્ટી લુક લઈ આવ્યા, કે સ્પોર્ટી લુક એવું છે કે જે તમને છે ને એક્સયુવી જેવી ફિલિંગ આવશે.
હા,
તમે જોઈ શકો છો.
આ તો ઉણાથી પણ વધે લક્ઝરી ટાઈપ. આપણે અંદર હું બેઠો ને હમણાં તો આપણે છે ને અહીં પગ અડવાની ફાર ન લાગે. બીજી ગાડીમાં છે ને સ્ટેરિંગ આપણે એડજસ્ટ થઈ શકે ને સ્ટેરિંગ તો આપણે કરવું હોય તો.
હા, એ જો અહીંયા નીચે છે ને, ના, આમાં સ્ટેરિંગ છે ને ફિક્સ આવશે.
હા ઓકે.
હા, ફિક્સ જ છે.
તો આ ડેશબોર્ડ છે ગાડીનું ને ટચ આખી સ્ક્રીન આવી જાય ને એટલે પાવર વિન્ડો જો અહીં આવી ગયા ગાડીના.
હા, ફિક્સ, આખી ટચ સ્ક્રીન આવશે. હા, પાવર વિન્ડો, સ્ટેરિંગ આવશે, એસી આવશે, હીટર આવશે અને આમાં ડિજિટલ ક્લસ્ટર સ્ક્રીન છે ને એ આ રીતની આવશે, સ્પોર્ટી લુક વાળી. પ્લસ તમને પાછળ સીટ મળશે, આખે આખી સીટ મળશે ને પ્રોપર તમે બેસીને તમારા સ્પેસ બધી રીતે હેડરૂમ મળશે, લેગરૂમ મળશે, ની રૂમ મળશે.
મેં આમાં એક નોટિસ કર્યું, જે આપણી જૂની ગાડી છે એમાં પાછળ ચાર વ્યક્તિ હામી હગે, આમાં બે હામી હગે, બરોબર ને? જે આમાં સીટ નાની છે.
હા, થોડીક નાની સીટ થઈ જશે આમાં.
ઓકે, નાનું બજેટ આપણે થોડુંક બોલી દો.
આનું બજેટ છે ને એ તમે આનું સ્ટાર્ટિંગ મોડલ લેવા જાઓ તો એ તમને 10.5ની આસપાસ પડે. આ મોડલ છે એ 11.5ની આસપાસ પડે અને ટોપ મોડલ લેવા જાઓ તો 12.5ની આસપાસ પડે.
ઓકે,
આમાંય બધા મોડલ છે એ વેલ્યુ ફોર મની મોડલ કહેવા જાય ને તો N10 છે. અત્યારે આમાં નવું મોડલ લોન્ચ થયું એ N11 છે અને N11ની જ વાત કરું છું, ટોપ મોડલ છે.
ને હમણાં કલર કેટલા આપણે ચોઈસિંગ જો મળી જાય?
આમાં તમને બ્લેક, વ્હાઇટ, ગ્રે, ઓલમોસ્ટ જે આપણે રેગ્યુલર કલર હોય ને એ બધા ઇન્ક્લુડેડ છે.
ઓકે,
એક આમાં જીન્સ બ્લુ કલર આવ્યો છે, એ બી બહુ બેસ્ટ કલર છે.
આવજો ભાઈ.
તો તમને બધાને કેવી માહિતી લાગી એ કોમેન્ટમાં જણાવવાનું છે ને વિડીયો આપણા બગોદરમાં આવ્યા ભાઈ તો થોડોક ફેલાવજો, જેથી આપણે આ પાસેના ગામમાં ખબર પડે કે અહીં ગાડીઓ આવ્યું તો માહિતી લેવા બધા આવે. અને ભાઈનો ખૂબ ખૂબ આભાર કે આટલી માહિતી આપી, સરસ રીતે બધું સમજાવ્યું. તો હવે ભાઈ ભવિષ્યમાં અમે તમારા સ્કોર્પિયો ગાડીની શોરૂમે આવવાના છે વિડીયો ને તમારે જ માહિતી આપવાની છે બધાને.
100% ભાઈ, ગમે ત્યારે આવો. ના ના, શ્યોર શ્યોર ભાઈ, આવો અને આપણી મહિન્દ્રાની ગાડીની એકવાર ટેસ્ટ ડ્રાઈવ લ્યો. બીજી કોઈ પણ ગાડી તમને મગજમાં નહીં બેસે એની અમે શ્યોરિટી આપીએ છીએ. અને પ્લસ આપણે ખાલી ગાડી જ નથી વેચતા, સાથે સાથે બેસ્ટ સર્વિસ પણ આપીએ છીએ. મહિન્દ્રાની બધી ગાડી, તમે કોઈ પણ ગાડી લેશો, તમને સેટિસ્ફાઈડ સર્વિસ આપીએ એ માટેની મહિન્દ્રાનું મેઇન ઉદ્દેશ્ય જ એ છે. Thank you.
Okay, આભાર તમારો અને આ વિડીયો શેર કરજો બધા એક તરફ.